નમસ્તે મિત્રો, સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં તમારા બધા મિત્રોનું. તો શરૂ કરીએ આજનો બ્લોગ.
જય સોમનાથ, જય માતાજી.
જય માતાજી.
તો સાયકલ હમી કરાવવાની છે. ઘણા દિવસથી આપણા બ્લોગમાં સાયકલના વિડીયો આવી રહ્યા નથી. જો આવી ગયો અમારો ભોગો ભજીયા વાળો.
ના ના, બાબુ ભજીયા વાળા.
હા, બાબુ ભજીયા વાળો, બરોબર.
હમ
તો બાબુના ભજીયા તમે જોજો ખાસ, આજના વિડીયોમાં અમે મૂકેલા છે મિત્રો. તો જો બાબુ, તમારું શું કહેવાનું થાય સાયકલ બાબતે? આજ
હમ સાયકલ તો હમું થઈ ગયું.
હમી થઈ ગઈ?
હમ ના
હવા નહીં નીકળે?
એમ કરતા સીટ ઊંચી કરે.
સીટ ઊંચી કરાવે?
ના, હપુ ને પગની પડતો.
એક
થોડીક ઊંચી હોય તો સારું લાગે, લે ફાવતી એને.
એકના પગ પહોંચે ને એકના નહીં પહોંચે, તેમાં હું શું કરું?
સીટ ઊંચી કરાવી દે,
એક ઊંચી કરે તો પગ ના પહોંચે, બીજા નીચી કરે તો કે મને મોટી પડે નાની પડે. મારે તો સાયકલ બીજી લાવવાની શું કરવાનું? ઠીક છે મિત્રો, જોઈએ શું થાય છે. બના રહેજો અમારા બ્લોગમાં એન્ડ સુધી. આજનો દિવસ ખૂબ સરસ જશે અને કેવી આજે અમારી કહેવાય સ્થિતિ પરિસ્થિતિ થશે તમે
ખરીદી રહે.
આ બાબા આસ્કાર
જોજો.
તો મિત્રો અહીંયા સાડા દસ થઈ ગયા છે. તો જો અહીંયા અમે અમારા રિઝલ્ટ કાઢ્યા છે. તો આ છે પાંચમાનું રિઝલ્ટ અને આ છે છઠ્ઠાનું. તો જો આ છે રિઝલ્ટ, પરિણામ સાચું
ડબલ ઈ
પરિણામ પરિણામ આવી ગયું છે,
ને? તો ટકાવારી છે આટલી ચોસઠ પોઈન્ટ પચાસ
આ ફેરનું અને
અને પાંચમા ધોરણમાં પાસઠ પોઈન્ટ તેતાલીસ.
બરોબર.
સારું કહેવાય ને. સી ગ્રેડ, સી, બધા સી.
લે બાપા પેલામાં
જો ખાલી એકમાં તે ગ્રેડ ચિત્ર, બાકી આપણે એબીસીડી
આપણે એ થી સી, ચિંતન નો સી એટલે સી ગ્રેડ આપણે આવી ગયો છે.
આપણા બધાના પપ્પાનો એ
હા, બધા પપ્પાનો એ એ પ્લસ.
A plus plus
તો આ પ્રતિકનું બીજા ધોરણનું રિઝલ્ટ કેટલા ટકા છે? અઠ્ઠાણું પોઈન્ટ ચાર, ડબલ એ પ્લસ, બરાબર.
બધામાં એક અહીંયા અમે બી જોવા નહીં મળતું હોય તમને.
હા, એક માં તમને બી જોવા મળશે નહીં અહીંયા.
એ તે બીજું કંઈ નહીં. A plus,
A for apple, A for apple બધે.
A for apple, A for apple,
A plus, A plus.
ઠીક છે મિત્રો, તો અહીંયા આપણે જો એના મોઢા પર તો ખુશીનો પાર નથી, કારણ કે બીજા ધોરણમાં નાઇન્ટી એટ પોઈન્ટ ફોર માર્ક્સ આવે છે.
B for ball.
હમ
અને અહીંયા ચિંતનને ભાઈ ખુશીનો પાર નથી, જોઈ શકો તમે મોઢામાં.
અરે મારે
ખુશીનો પાર નહીં.
હા, ખૂબ ખુશ થઈ રહ્યો છે. હે, આના માટે ગ્રેડ બદલાવા માટે તમારે શું કરવું પડે?
મેં
પણ કરશો પાંચ વર્ષ તો અમે કહીએ છીએ, પણ તમે કરતા નથી. આવો છો ને જાઓ છો ને ખાઈ પીને એ તનકારા કરી નાખો છો, બરોબર ને મિત્રો?
હા
જો બંનેના રિઝલ્ટ તમને બતાવી દીધા છે મસ્ત મજાના. પેલા
થાય ઈચ્છા થાય, થોડી કોમેન્ટ કરો, ઈચ્છા થાય તેમ.
તો બરોબર, ચલો ઠીક છે.
આપણે ખાવાનું કાઢી દીધું છે.
હો, વહેલા હે થોડી ભૂખ લાગી જાય છે.
પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા
પ્રતિકને લાગી એટલે અમે બધાને લાગી જાય, બાબુને લાગી એટલે બધાને લાગી.
હમ બાબુના બટેકા આજે.
બાબુના બટેકા અને બાબુને ભૂખ લાગી એટલે બધાને લાગી.
હમ બા તો હવે જઈએ ખાવા.
ચલો તાણા બે જાવ ખાવા તાણા.
સારું ચલો.
બાબુએ તો ના
તું મારી સાયકલ ધોવાય છે?
કોને કામ આપ્યું? કોને
માણા બોલાયો
સ્પેશિયલ માણા બનાવે
કોને પણ કામ આપ્યું હે?
એ તો ભૂલો.
હા, જો ફૂલ નર બંધ કર, પેલા પાણી જાય જો બધું બગડે બહાર. તો ફેસ ક્લાસ આ પર જોવાનું ધોવાનું ચાલુ થઈ ગયું હે. સાબુ બાબુ દઈ.
તો ફેન તો લગાય.
હે, શું લગાવું?
હા,
ફેન લગાય ભાઈ. તો હવે આના સ્ટન્ટ ચાલુ થશે, તમે વિડીયોમાં જોશો. અમારા જગમાલ ભૂલી ગયો કે ભૂલી ગયો છે કે આવડતા હશે?
આડો આડો.
હે, આવડે?
હમ હમ
ફાઇનલ? ઠીક છે મિત્રો, તો જોશું આપણે સ્ટન્ટ શોર્ટ વિડીયોમાં, બરોબર ને?
હમ
મને તો લાગે ભૂલી ગયો હશે, બોલ.
એવું જ લાગે.
એકાદી વાર તો પસાડ ખાશે જ તે.
ના ભૂલો હોય તો
હે, ભૂલ્યો હોય તો બોલ.
ના ભૂલો, ના ભૂલો હોય દસ રૂપિયા દેવાનું.
તો સાયકલના નવા
હા, તો આપણે જોશું વિડીયોમાં, બરોબર? તો તું ભૂલ્યો હોય કે નહીં ભૂલ્યો, બરોબર? ભૂલ્યો હોય તો પછી તારે શું કરવાનું?
સીટ ઊંચી કરો.
હા, તો પછી તારી સાયકલ બંધ. રેડી?
ના ભૂલો હોય તો
તો ચાલુ સાયકલ તારી.
હમ કઈ
બાઇક ધોવાનું શું લેશો ભાઈ? હે,
Dmart.
Dmart લઈ જવું પડે એમ?
ના, હું જવાનું પણ
તો તારા બાઇક ધોવું પડશે.
મારું હું થઈ ગયું.
હા, બધું ધોઈ નાખ નીચેનું ટાયર ને બધું. હો, કેટલું ગંદુ થઈ ગયું જો. ઠીક છે, ચલો જોઈએ.
તો મિત્રો પાંચ વાગી ગયા છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ Dmart. તો આપણને આજ મોકો મળી જ ગયો છે Dmart જવાનો, તો છોડવાનો નથી. તો ચાલો જઈએ Dmart.
ચાલો, રેડી રેડી? ચાલો ગાઈસ, તો ફિર આજ તો જોઈ લો ભાવતાલ વાંચી લે, ભાવતાલ જોઈ લેજો.
હા લઈ લે.
લે લે બોલે ખબર આ
આ આપણી નહીં.
तो गाइस फाइनली हमारा खरीदी हो चुका है। अभी अभी खरीदी फाइनल। गिरने का है प्लान है क्या?
હા હા નહીં નહીં.
પડવાનું શું? તો ચલો, અમારી ખરીદી થઈ ગઈ છે. હજુ શું બાકી રહ્યું વધારે? શું પેન્ટ નહીં है अभी, પેન્ટ का माहौल नहीं है। सब કરે તો હાલો પેલા કન જતો પેલા ટેબલે હવે તાણે નીચે હતે ભાઈ હું કરો, શાંતિ બનાવે રખો, કहीं જલ્દી નહીં अपने को। हाँ, हो गया अपना काउंटिंग यहाँ पे। तो गाइस ऑलरेडी अभी हमारी फाइनली खरीदी हो चुकी है और हमें हम लिफ्ट के अंदर जाने के लिए है तैयार। खुली आ गई आ गई, चलो आ गई। हाँ जल्दी रहते फटे रे।
હું તમને ફીટી લેવા.
એ તો ગભરાઈ જઈ।
ઓએ
ઓય ભાઈ ભાઈ આ ગયા, ચલો।
ડબલું.
બંધ થઈ ગઈ.
ગભરાઈ ગયો તને પ્રતિક?
હા, બંધ થઈ
હવે
ખુલ જાઓ સિમ સિમ.
ગઈ.
આ
ચાલો ગ્રાઉન્ડ પર ઉધર છે, આમથી આમથી હાલો ઊંધા આવા. ચાલો મિત્રો ફાઇનલી હજી ખરીદી, હવે જોઈએ ઘરે.
આપણે રાજુ બંધ થઈ ગઈ.
તો ઠીક છે દોસ્તો, ચલો વંદના પકોડીમાં પકોડી ખાવા. બોલો. હા હા, આપણો ચાલીને ઉભા રહી ગયા.
માર મસાલો
એને મસાલા વાળી. બીજું હા મીઠું પાણી.
હું તો કોણ. ચલો ગાઈસ,
તો મિત્રો આપણી ફરી ખરીદી ખરીદી થઈ ગઈ છે ફાઇનલી અને આપણે આવી ગયા છીએ ઘરે.
જો બે ઠેલી આજ તો ફૂલ ખરીદી થઈ ગઈ, કારણ કે છોકરાઓ વેકેશન કરીને આવી ગયા એટલે બધી વસ્તુઓ લેવાની જરૂર હતી. એટલે જો બે વસ્તુ છે, એક તો અમે કેરીની પેટી લાવવાની કહેતા હતા એ આવી ગઈ, અને બીજું આ બધી કરિયાણાની વસ્તુ છે.
હમ
તમે જો બે ઠેલા ભરીને આવી ગઈ છે ને ભાઈ, તમે જોઈ શકો છો. તો આજનો દિવસ કંઈક આવો રહ્યો અમારે. તો તમને લોકોને ગમ્યો હોય એક મિડલ ક્લાસ ફેમિલીનું જીવન. કેરીના બોક્સનું અનબોક્સિંગ તમે જજ કરજો કેવી કેરી છે.
ઉભો રે. તો અત્યારે મિત્રો આપણે બાબુની કેરીઓ આવી ગઈ છે.
હા, બાબુ મારો કહેતો હતો કે પેટી લાવી પેટી લાવી, તો જો મિત્રો નાની પેટી લાવી દીધી છે ને આ નાની પેટી સસ્તી પડે છે એક જોતા.
કપાતી નહીં.
હમ
હવે કપાતો નહીં.
અનબોક્સિંગ કરતા ના આવડતો હોય તો ના બેહતો હોય તો
આઠ.
રેડી. તો ઢાંટાણા રેક મેં ઢાંટાણા.
હમ ચલો ખોલો. કેસર કેરી
જો તલાલાની પ્રખ્યાત કેસર કેરી.
કેરી
ઢાંટાણા ખોલો, હાલો બે બાજુ આખી.
ડન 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 ટણન.
જ્યાં
ખુલતું જ નહીં, પોપટ હો ગયા હે.
બરે
ઓ મિત્રો જોઈ શકો છો કેવી જોરદાર કેરી,
देखो देखो, होय होय बड़ी।
કેટલી મોટી.
બોય હોય ક્યાં કેરી હે ભાઈ, દેખો મસ્ત મજાની કેરી લાવી દીધી છે,
હા, સુગંધ કેટલી મસ્ત આવે.
જોરદાર.
હા હા હાય,
हाँ हाँ हाँ,
ચલો મૂકી દો અત્યારે. હાલો જમવા ટાઈમે કાઢશું. અત્યારે બે ત્રણ ઠંડી કરવા મૂકી, ચાર ઠંડી કરવા મૂકી દે હાલ.
ઠંડી કરી દઉં. હાલે એક પકડ.
પ્રીતિ ખોલી.
કઈ રીતે ફ્રીજ ખોલી? ખોલી દીધી અને એ મૂકજે નીચે એક એક કરીને.
ના દીદી,
હા, બસ રાખી દો આપણા રસોડામાં, બરોબર? અરે ઠીક છે મિત્રો, જુઓ તો આવો હતો કંઈક આજનો દિવસ.
એક ચીજ તો ભૂલ ગઈ.
અત્યારે ખરીદી થઈ ગઈ છે. થોડી વાર આપણે મળીએ થોડી વારમાં, ઠંડુ બંડુ પાણી પીએ, શાંતિથી આરામ કરીએ, કારણ કે એક દોઢ કલાક પાંચ વાગે અમે ગયા હતા તો વાગી ગયા છે અત્યારે લગભગ સાત વાગે આવ્યા છે. તો જુઓ, તો આજના વિડીયોનું મારે થંબનેલ બી બનાવવાનું છે, તો થંબનેલ બમનેલ બનાવીને મળ્યા, બરોબર? ઠીક છે મિત્રો, જો આને તો પડીકું ખોલીને મેલી દીધું હે. રેડી ખિસ્સાવાળી ચડ્ડી બતાવી દો. આમ રે તો થોડો ખિસ્સાવાળી ચડ્ડી કોઈ નહીં જોઈ તો જોઈ. ચોર ખિસ્સા કહેવાય હો, આજે ચોર ખિસ્સા કહેવાય.
તો અહીંયા આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે કેરીઓ લઈ હતી તો ઠંડી કરવા મૂકી છે, તો અત્યારે ઠંડી થઈ ગઈ છે. તો જો આજે
ઠંડી થઈને ફર્સ્ટ ક્લાસ આવી ગઈ છે આપણે, બરોબર?
હમ તો આજે શાક છે આપણે આખા રીંગણાનું.
હા,
તો ચલો
રીંગણાનું શાક છે. તો ચલો જગા તો નહીં,
જગાને કેરી ઘોરવાની મજા આવે. બાબુની કેરીઓ લઈ દીધી છે આપણે,
બાબુની કેરી આજે છે, કાલે બાબુના ભજીયા હતા,
રોજે બાબુનું તો હોય.
અમારી નહીં કઈ.
તો ચલો મિત્રો ખાઈ લઈએ પછી મળીએ. રોટલી બનાવો દો.
ચલો
બાબુની ક્યારે
બાબુની કેરી, બાબુની કેરી ફોટો પાડી લઈએ.
આ તો ઊંધી કર નાખી.
ચલો બાબુ,
ચલો તણ જમી કરી લીધું, અમે જઈએ ચાલવા માટે. આવું હે चलने के लिए आना है तो चलना पड़ेगा, साइकिल लेके नहीं, विदाउट साइकिल नहीं, विदाउट साइकिल, साइकिल के साथ नहीं, विथ साइकिल नहीं।
નવા ચંપલ તો દેખાડો.
ઓહો, और देखो ચિંતનના મારા ચંપલ એક હરખા થઈ રહ્યા, ચિંતનના ચંપલ મને થઈ રહ્યા, તો હરખા પંજા થઈ ગયા.
જો ના ના એવડા બોલો.
તો આ પગે ના ને એવડા જો. ચલો તણ આવું હે લાસ્ટ ટાઈમ. ચલો બાય બાય, મિલતે હૈ થોડી દેર में, બરાબર?
તાર કેટલી નાની નાના
જો ગાઈસ, જો રાતની ગુલ્ફી આવી ગઈ છે ખાવા માટે અને ચાલી બાલીને આવી ગયા.
ગુલ્ફી સાથે આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળી આવવાનો બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.
Good night.